ઉમરગામના સરીગામ બાયપાસ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રવેશ પટેલ તથા કોંગ્રેસના આગેવાનો દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર પહેરાવી ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રવેશ પટેલ દ્વારા કાર્યક્રમના અંતે પત્રકારોને આ વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી.
બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે સૌ આદિવાસી સમાજના આગેવાનો, બહેનો અહીં ભેગા થયા છે અને આદિવાસી સમાજના ભગવાન જેને કહીએ એને અમે આજે નમન કરી, એમને પ્રાર્થના કરી. આપ જાણો જ છો કે આદિવાસી સમાજ સાથે કેટલા અન્યાયો થઈ રહ્યા છે. આદિવાસી સમાજ આદિકાળથી આ જમીનને રાખવાળો છે, પ્રકૃતિ પૂજક છે, ત્યારે આજે હાલમાં આદિવાસીઓની જમીન છીનવાઈ રહી છે. એક તરફ એમ કહેવામાં આવે છે કે અમે આદિવાસી વિસ્તારમાં વિકાસ કરી રહ્યા છીએ, પરંતુ આદિવાસી સમાજ ભોળો છે અને આદિવાસી સમાજ સાથે વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. ત્યારે બહુ જ દુઃખ સાથે તમને કહેવા જણાવી રહ્યા છીએ કે આજે આદિવાસી સમાજની બહેનો, માતાઓ, અમારા પૂર્વજોએ જે જમીન સાચવી હતી એ જમીન એક તરફ છીનવાઈ રહી છે. ત્યારે અમે આજે અમારા ભગવાન બિરસા મુંડાજીને નમન કરીને એટલી જ પ્રાર્થના કરી રહ્યા છીએ કે અમારી જમીન જે આ રીતે છીનવામાં આવી રહી છે એ જમીન અમારી અમે બચાવવા માટે આજે અહીં આવ્યા છીએ અને અમારી એટલી જ પ્રાર્થના કે અમારી જમીન જે છીનવાઈ રહી છે એ ના છીનવાય.
આજરોજ અમારા અહીંયા બાયપાસ રોડ ઉપર જ્યારે બિરસા મુંડા ભગવાનની જે 150મી જન્મજયંતિ છે તે અવસર ઉપર અહીંયા અમે સૌ કોંગ્રેસી ભાઈઓ, બહેનો અને અમારા વડીલો આજે બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલહાર કર્યા છે અને જે એમણે જે કામ કર્યું હતું, જે સાહસનું કામ કર્યું હતું, જે આજે ખરેખર આપણું ઉમરગામ તાલુકા નહીં પરંતુ પૂરા દેશમાં જે એમનું નામ છે બિરસા મુંડા ભગવાનનું, એની પ્રતિમા આજે અમે સૌ નમન કર્યું છે. અને ત્યારબાદ અમે અહીંયાથી સીધા સ્નેહ મિલન જે અમારો સમારોહ પ્રોગ્રામ છે ત્યાં અમે જઈએ છીએ અને ત્યાં જે રીતે દિવાળીનું સમાપન થયું છે, નવો શરૂઆત થઈ છે, ત્યારે સ્નેહ મિલન સમારોહમાં અમે સૌ સાથે મળીને આગળ અમે કેવી રીતે કોંગ્રેસ મજબૂત બનાવી એની વાતો ચર્ચા કરવાના છે. અને આ અવસર પર અહીંયા હાજર રહેલા તમામ કોંગ્રેસી યુવાનો, સાથી મિત્રો, ભાઈઓ, બહેનોનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું.